માથાના વાળ આપણા ચહેરામાં ચાર ચાંદ લગાવી દે છે, પરંતુ એ જ વાળ જો વધારે પડતા પ્રમાણમાં ખરવા લાગે તો એક ટેન્શન થઈ જાય છે. અને આ ટેન્શનનું પ્રમાણ જો વધતું જ જાય, ધીમે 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 ટેન્શન વધતું જ જાય, તેમ તેમ વધારે પડતા પ્રમાણમાં વાળ ખરવાનું ચાલુ થઈ જાય છે અને વાળની બીજી પણ બીજી ઘણી બધી સમસ્યાઓ ચાલુ થઈ જાય છે, જેમ કે ખોડો થઈ જવો, નાની ઉંમરમાં સફેદ વાળ થઈ જવા, વાળ પાતળા થઈ જવા, દો મુહે બાલ, આવી ઘણી બધી સમસ્યા મિત્રો થઈ જાય છે. તો આજના વિડીયોમાં એવી એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવવાનો છું કે જે લોકો હેરફોલથી કંટાળી ગયા હોય અને ખૂબ પુષ્કળ પ્રમાણમાં હેરફોલ થવા લાગ્યો હોય તો તમારા અઠવાડિયામાં બે વખત તમારો નાહવાનો સાહેબ જે પણ શિડ્યુલ હોય ને એના એક કલાક પહેલા આખા વાળમાં તમારે આ એક વસ્તુ તમારે લગાવી દેવાની છે. અને વિડીયોના અંતમાં હું તમને એક એવી બેસ્ટ ટીપ પણ આપવાનો છું. આ બંને વસ્તુનું સાહેબ તમે જો કોમ્બિનેશન કરશો ને તો જીવશો ને ત્યાં સુધી વાળની કોઈ પણ સમસ્યા થશે નહીં. અને જે લોકોને ભાઈ વધારે પડતા પ્રમાણમાં હેરફોલથી જો કંટાળી ગયા હોય ને તો એમાંથી પણ તમને છુટકારો મળશે. એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી હેલ્થના વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવું, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ. તો મિત્રો ઉપાય માટે આપણે કયા કયા વસ્તુની જરૂર પડશે એ હવે વન બાય વન આપણે વિડીયોમાં જોઈએ. તો સૌ પ્રથમ નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે કરી લીવ્સ, જેને આપણે ગુજરાતીમાં મીઠા લીમડાના પાના તરીકે ઓળખીએ છીએ. બે ડાળી મીઠા લીમડાની તમારે જરૂર પડશે. તમે માર્કેટમાંથી લઈને ઘરે આવો ત્યારબાદ તમારે સૌ પ્રથમ તો તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ઉપર ધૂળ બૂળ કંઈ ચોટી હોય તો આસાનીથી રિમૂવ થઈ જાય, દૂર થઈ જાય. ત્યારબાદ તમે જેવી તમે મીઠા લીમડાની પાણી પાણીની મદદથી ધોઈ નાખો, ત્યારબાદ તમારે રૂમાલની મદદથી તમારે કોરા કોરા કરી દેવાના છે મીઠા લીમડાની ડાળી. અને વન બાય વન બધા જે પાના છે એ તમારે પ્લક કરી લેવાના, એટલે કે તોડી લેવાના. અને એક તમારે બાઉલ અથવા એક તપેલી હોય તેની અંદર તમારા પચીસ થી ત્રીસ પાના બે ડાળી તમે તમારે લેવાની છે મીઠા લીમડાની. ત્યારબાદ મિત્રો જરૂર પડશે તમારે બે ચમચી જેટલી તમારે મેથીના દાણાની તમારે જરૂર પડશે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બે ચમચી તમારા મેથીના દાણા તમારે લેવાના છે. હવે બંને તમારે એક કન્ટેનર, એક નાની એવી તપેલીમાં તમારા આ જે મીઠા લીમડાના પાના અને જે બે ચમચી મેં તમને કીધું કે મેથીના દાણા બંને તમારે લઈ લેવાના છે. હવે તેની અંદર તમારે એક ગ્લાસ જેટલું તમારે પાણી એડ કરી દેવાનું, એપ્રોક્સિમેટલી ત્રણસો એમએલ જેટલું. અને ગેસ ઉપર તમારા બંને વસ્તુને તમારે એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું. હવે એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય, એટલે કે સો ટકા જે તમે પાણી નાખ્યું છે એ ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી તમારે એકદમ ધીમી આંચ ઉપર આને એકદમ તમારે ગરમ થવા દેવાનું. જેવું તમારે અડધું પચાસ ટકા જેટલું પાણી રહી જાય, ગેસ તમારે બંધ કરી દેવાનો અને આ પાણીને તમારે ગળણીની મદદથી તમારે ગાળી દેવાનું. અને નીચે તમારે બાઉલ બીજો એક વાટકો રાખવાનો અને ઉપર, એટલે કે જેથી કરીને આખું જે પાણી છે એ ફિલ્ટર થઈ જાય.
ત્યારબાદ તમારે ત્રીજી વસ્તુ આવે છે એ છે ડુંગળી. જી હા મિત્રો, કે તમારા ઘરે જે પણ ડુંગળી હોય અને ડુંગળી છે એ સલ્ફરથી રીચ માનવામાં આવે છે. ડુંગળીની અંદર સલ્ફર ભરપૂર માત્રામાં રહેલું છે, જે તમારા વાળ માટે એકદમ વરદાન રૂપ માનવામાં માનવામાં આવે છે. જે જે લોકોને ભાઈ નાની ઉંમરમાં સફેદ વાળ થઈ ગયા હોય, હેરફોલ વધારે પડતા પ્રમાણમાં થતા હોય, તો તમારે એકાદ નંગ જેટલી તમારે ડુંગળી તમારે લેવાની છે. ત્યારબાદ ચપ્પુની મદદથી ઉપરની તમારે છાલ કાઢી નાખવાની, નાના નાના બારીક પીસ કરી દેવાના અને તમારે ઘરે જો છીણી હોય તો તમારે બરોબર એને ખમણી નાખવાની અને કોઈ પણ કોટન ક્લોથમાં અથવા ગળણીની ઉપર તમે આમ દબાવશો ને તો ડુંગળીનો રસ તમારે નીકળી જશે. તો મેં તમને આગળ આગળ જે વિડીયોમાં તમને કીધું ફિલ્ટર કરેલું જે મીઠા લીમડાના પાનાનું અને જે મેથીનું જે પાણી હતું તેની અંદર તમારે જે એક ડુંગળીનો જે રસ તમે કાઢ્યો ને એ ડુંગળીનો રસ તમારે આની અંદર એડ કરી દેવાનો. ત્રણ વસ્તુ આની એડ થઈ ગઈ. હવે ચોથા નંબર પર આવે છે એ છે વિટામિન ઈની કેપ્સ્યુલ. કોઈ પણ મેડિકલ સ્ટોર પર તમે જશો તો આસાનીથી તમને વિટામિન ઈની કેપ્સ્યુલ મળી જશે. તો વિટામિન ઈની તમારે બે કેપ્સ્યુલ તમારે લેવાની છે, ઉપરથી તોડી દેવાની અને વિટામિન ઈની કેપ્સ્યુલ પણ આની અંદર એડ કરી દેવાની. તો હવે મિત્રો ફટાફટ બધું રિપીટ કરી દઉં છું. તો સૌ પ્રથમ તો તપેલી લીધી, તેની અંદર જે મીઠા લીમડાના પાના તમારે પચીસથી ત્રીસ નંગ લીધા. હવે તેની અંદર બે ચમચી તમારે મેથી એડ કરી છે એને, અને એની અંદર તમારે એક ગ્લાસ જેટલું તમારે પાણી નાખવાનું. ધીમા ફ્લેમ પર એક ગ્લાસનું અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું. જેવું ગરમ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ સ્ટવ પરથી તમારે ઉતારી દેવાનું, એ ડ્રિંકને ગાળી લેવાનું. ત્યારબાદ તમારે એક ડુંગળીનો રસ છે એ તમારે કાઢવાનો અને આની અંદર તમારે એડ કરી દેવાનું. અને એટ લાસ્ટમાં વિટામિન ઈની બે નંગ જેટલી કેપ્સ્યુલ હોય એ બે નંગ જેટલી કેપ્સ્યુલ ઉપરથી કટ કરીને તમારે વિટામિન ઈનું ઓઇલ હોય કેપ્સ્યુલમાં રહેલું જે આની અંદર એડ કરવાનું છે. બધી વસ્તુને પ્રોપર તમારે મિક્સ કરી દેવાનું. અને જે પણ શેડ્યુલ તમારો સાહેબ નાહવાનો હોય સવારે મોર્નિંગનો, તો નાહવાનો જે શેડ્યુલ એના એકાદ કલાક પહેલા આ બધું વસ્તુ તમારું આ તમારું આ જે લિક્વિડ જે વાળ માટેનું જે સોલ્યુશન છે એ રેડી થઈ ગયું. હવે આખા વાળમાં તમારા સ્કેલ્પમાં વાળ ઊંચા કરી કરી બધી જગ્યાએ તમારે લગાવવાનું છે અને એક કલાક સુધી તમારે એમનું એમ તમારે રહેવા દેવાનું છે. અને એક કલાક બાદ તમારે હેર વોશ તમારે કરી નાખવાની કોઈ પણ નેચરલ શેમ્પૂની મદદથી. અને વીકમાં તમારે બે દિવસ તમારે આ ઉપાય તમારે કરવાનો છે. જે પણ શેડ્યુલ તમારો નાહવાનો હોય મોર્નિંગનો એના એક કલાક પહેલા તમારા વાળમાં તમારે લગાવી દેવાનું છે અને વીકમાં તમારે બે વખત લગાવવાનું છે. અને સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને સાહેબ એવું કીધું હતું કે અંતમાં એક તમને ટીપ પણ આપવાનો છું, તો એ છે આમળા. અત્યારે તો શિયાળો ચાલી રહ્યો છે તો માર્કેટમાં આપણને ઠેર ઠેર આમળા આપણને મળી રહે છે. તો તમારા આમળા દિવસમાં તમારે બે આમળાનું તમારે સેવન કરવાનું છે. અને સાથે સાથે નરણા કોઠે તમારે જે કરી લીવ્સ હોય, જે મીઠા લીમડાના પાન હોય, તમારા ત્રણથી ચાર પાના તમારા મોઢામાં મૂકવાના, ચાવી ચાવીને એનો રસ તમારે ઉતારવાનો છે.
પરંતુ આ તમારા નરના કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે ખાવાનો છે. અને આખા દિવસમાં તમને જ્યારે પણ સમય મળે ત્યારે તમારા આમળાનું તમારે સેવન આજથી જ તમે ચાલુ કરી દેશો ને તો જીવશો ને ત્યાં સુધી વાળ રિલેટેડ કોઈ પણ સમસ્યા થશે નહીં. અને જે લોકો ભાઈ હેર ફોલથી કંટાળી ગયા હોય અને પુષ્કળ પ્રમાણમાં જો હેર ફોલ થવા લાગ્યા હોય ને, તો તમે આજથી જ આ વિડીયો, આ ઉપાય તમે ચાલુ કરી દેજો. વીકમાં બે વખત તમે આ ઉપાય કરશો ને તો માત્ર બે વખતના ઉપાયથી જ તમને રિઝલ્ટ જોવા મળશે. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં કહેજો અને તમને શું રિઝલ્ટ મળે છે આ ઉપાયનું એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.